કોસંબા મર્કન્ટાઈલ બેંકની વાર્ષિક સાધારણ સભામાં ભારે તડાફડી થઈ હતી. કોસંબા મર્કન્ટાઈલ બેંકમાં ભાજપ પ્રેરિત પેનલનું શાસન છે, જેમાં એક જૂથ ભાજપનું આજે ગેરહાજર રહ્યું હતું. બેંકના પ્રમુખ ભરતસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને વાર્ષિક સાધારણ સભાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સમયે એજન્ડા મુજબની કાર્યવાહી થઈ હતી. ત્યારબાદ નવા પેટા કાયદા અંગેના ઠરાવો થતાં બેંકના પૂર્વ ચેરમેન ડૉક્ટર નટવરસિંહ આરમાર દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. સમર્થકો સાથે ઉગ્ર વિરોધ કરતા તેઓ દેખાઈ રહ્યા છે. કોસંબા મર્કન્ટાઈલ બેંકની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. આ સંદર્ભમાં બેંકના પૂર્વ ચેરમેન ડૉક્ટર નટવરસિંહ આરમાર પ્રતિક્રિયા આપી રહ્યા છે. તેઓ આ બાબતે પોતાની રજૂઆત કરતા નજરે પડી રહ્યા છે. નટવરસિંહ આરમાર પ્રતિક્રિયા આપતા નજરે પડી રહ્યા છે.
આજરોજ the Kosamba કો મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકની વાર્ષિક સાધારણ સભાનું અગિયાર વાગે મોટા મંદિર ખાતે જે આયોજન કરવામાં આવ્યું હતું, એ મિટિંગમાં કાર્યસૂચિ છ પ્રમાણે પેટા કાયદાના સુધારા વધારા કરવા બાબત જણાવેલ. એ સુધારા વધારા કરવા માટેનું કાર્યસૂચિ અહેવાલમાં એ પ્રસિદ્ધિ કરવી પડે કે આજનો પેટા કાયદો કયો છે, એનો કયો સુધારો કરવામાં આવ્યો છે અને અહીંયા કયા કારણથી આ સુધારો કરવામાં આવે છે. આ કાર્ય આ અહેવાલમાં કમ્પલસરી એ પ્રસિદ્ધિ કરવી પડે. તે છતાં પ્રસિદ્ધિ નહીં કરવાથી અમે બેંકના સમય મર્યાદા પ્રમાણે પાંચ દિવસ આગળ અમે અમારો વાંધો લખેલો કે તમે જે પેટા કાયદામાં સૂચિમાં લખ્યું છે એ પેટા કાયદાની તમે કોઈ જાણ મને કરી નથી, તો આ સુધારો કયો છે અને કેવી કેવી શા માટે કરી રહ્યા છે? એ આજ એના માટે આજે અમારો ઉગ્ર બોલાબોલી ચલી અને એમને આજે આ પોતાની પોતાની એનાથી આજે એ વધારે માણસ છે એવું બતલાવીને, ખોટું બતલાવીને એમને પાસ કર્યું છે એવું જાણવા મળ્યું છે. બીજું કે બેંક દિવસે દિવસે ખાડામાં જાય છે. આજે આરબીઆઈએ જે આરબીઆઈ જે અત્યારે ઓડિટ કરી ગયું છે, એ ઓડિટમાં પણ જે વર્ષોથી બી ગ્રેડ હતો તેને બદલે ડી ગ્રેડ થયો છે ને એટલે હવે તમારે કોઈ પણ સંજોગમાં છ મહિનાની અંદર જો આનો સુધારો કરવામાં નહીં આવે અને એમાં પ્રગતિ નહીં કરવામાં આવે તો આમાં ડિગ્રેડ થઈ જાય અને એ સોસાયટીમાં કન્વર્ટ થઈ અથવા કોઈ બેંક સાથે મર્જર થઈ જાય અને આ ઘણો જ મોટું બેંકને નુકસાન થાય એવું છે. આ બેંકમાં ડીજીસી ડીજીસીએલ લાઇટ બિલ દરેક સભાસદોનું અહીંયા લેવામાં આવતું હતું, એ પણ બંધ કરવામાં આવ્યું છે.
ગેસ બિલ હતું એ પણ બંધ કરવામાં આવી છે. નાના નાના છો વેપારીઓને જે દસ હજારથી વીસ હજાર રૂપિયા જે આપતા હતા એ એ જાત જમીનની જમીન એ લોન પણ આપવાની બંધ કરી છે. અને પોતાના મળતિયાને ખાલી મોટા મોટી લોન આપીને આ બેંક ચલાવે છે. એ જ આ એકવીસ હજાર જેટલા સભાસદો છે, એમાંથી માંડ બે પાંચ હજારમાં બે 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 હજારથી ત્રણ હજાર એ લોકોના મળતિયાને સિવાય કોઈને આનો એ મળતું નથી, લાભ મળતો નથી. એટલે આ બેંક વધારે ને વધારે ખાડામાં જાય એવું લાગે છે.
મર્કન્ટાઈલ બેંકની સાધારણ સભામાં પેટા પેટા કાયદાના સુધારા માટે અહેવાલના જાણ કર્યા વગર સુધારો કરે છે, તેમનું અમને દુઃખ છે. અને નાના માણસોને કોઈ જાતની લોનો આપતા નથી અને કોઈ જાતની કોઈ સુવિધા કે ડિવિઝન આપવામાં આવતું નથી, એ અમને દુઃખ છે.